અને હવે વાત કરીશું એ નવા ત્રણ જિલ્લાની કે જેની જાહેરાત થઈ શકે છે. જો આ જિલ્લાની જાહેરાત થાય છે, જો આ જિલ્લાની રચના થાય છે તો કોને ફાયદો થઈ શકે છે, એના સમીકરણો, એના પરિમાણો શું રચાઈ શકે છે, એના ભૌગોલિક, આર્થિક, સામાજિક અને રાજકીય પરિમાણો સૌથી વધારે જે મહત્વપૂર્ણ છે, એની શું અસર થઈ શકે છે એની આપણે વાત કરીશું. ગુજરાતમાં જો આ ત્રણ જિલ્લા બને છે તો ત્રણ ટોટલ જિલ્લાની, કુલ જિલ્લાની સંખ્યા તેત્રીસમાંથી છત્રીસ થઈ જાય છે. કયા એ જિલ્લાઓ હશે એ આપણે સમજીશું, કારણ કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના એ ભાગ છે, એ ભૂભાગ છે કે જેને જોડીને અમદાવાદના માંડલ, દેત્રોજ અને વિરમગામને જોડીને વિરમગામ જિલ્લો બનાવવામાં આવશે. મેપમાં પણ આપ જોઈ શકો છો કે કઈ રીતે આ જિલ્લો બનાવવામાં આવશે જો એની જાહેરાત થાય છે તો. અને સુરેન્દ્રનગરના દસાડાને તેમાં જોડવામાં આવશે. એટલે આ અમદાવાદ અને સુરેન્દ્રનગરના એ ભાગ છે કે જેને જોડીને વિરમગામ બનાવવામાં આવશે. વડનગર જિલ્લો એની જાહેરાત થઈ શકે છે અને એમાં મહેસાણાના ખેરાલુ વિસ્તારનો સમાવેશ થશે. આ ઉપરાંત ઊંઝા, વિસનગર અને સતલાસણા મહેસાણાના આ વિસ્તારો જોડાશે અને બનાસકાંઠાનું વડગામ આ વડનગર જિલ્લામાં જોડાશે જો વડનગર જિલ્લાની રચના થાય છે. અને એ લગભગ એવું કહેવામાં આવી રહ્યું છે કે નક્કી છે આ જિલ્લાની રચના. આ ઉપરાંત રાધનપુર અથવા તો થરાદ નામનો જિલ્લો બને છે તો એમાં કયા કયા વિસ્તારો, એમાં પાટણનું રાધનપુર એ એનો સમાવેશ થઈ શકે છે. આ ઉપરાંત બનાસકાંઠાના વાવ, સુઈગામ, લાખણી અને સાંતલપુર વિસ્તારો અને કચ્છનું રાપણ પર રાપર પણ તેમાં જોડાઈ શકે છે. રાધનપુર અથવા થરાદ આ બેમાંથી એક નામ આપવામાં આવી શકે છે જો આ જિલ્લાની રચના થાય છે તો. અને જો આ નવા જિલ્લા બને છે તો શું થશે? છત્રીસ જિલ્લાઓ બની જશે, પરંતુ એના કારણે જે રાજકીય સમીકરણો બદલાશે, વિધાનસભા ક્ષેત્રો બદલાશે એ સ્વાભાવિક છે, રાજકીય પદો વધશે અને એના કારણે જે નવા નેતાઓ છે અને કાર્યકર્તાઓ છે એમને વધારે તક મળશે, કારણ કે સ્પેસ વધારે મળશે, અવકાશ વધારે મળશે, નવા વિસ્તારો મળશે અને વિકાસ અને વહીવટના કામો વહેંચાતા એ વિસ્તારના લોકોને સરળતા રહેશે, એમને પણ આ વિકાસના ફળોનો લાભ મળશે, એમના કામો જલ્દી થઈ શકે. કારણ કે જ્યારે પણ જિલ્લાઓ અથવા તો રાજ્યનું વિભાજન થાય ત્યારે એનું મોટું કારણ આ હોય છે. જો બનાસકાંઠાનું વિભાજન થાય છે તો તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં વિલંબ પણ થઈ શકે છે. અને આપણી સાથે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી જોડાયેલા છે. પ્રશાંતભાઈ, સ્વાગત છે. આ ત્રણ નવા જિલ્લા બની શકે છે ગુજરાતમાં અને ગુજરાતના કુલ જિલ્લા છત્રીસ બની શકે છે, કુલ છત્રીસ થઈ જશે જો આ બને છે તો. પણ આપણી પાસેથી એ જાણવું છે કે શું બદલાશે, શું પરિવર્તન આવશે, શું ફાયદો થશે?
કોઈ પણ રાજ્યની ભૌગોલિક પરિસ્થિતિ અને વધતી જતી વસ્તીના આધાર પર નિરંતર રીતે તાલુકા અને જિલ્લાનું ગઠન કરવું એ મને લાગે છે કોઈ પણ રાજ્ય સરકારની પ્રાથમિક જરૂરિયાત હોય છે. આજે ગુજરાત પહેલાં કેટલું હતું, વિસ્તારની દ્રષ્ટિએ સેમ જ હોય ભૌગોલિક, પણ ગુજરાત પહેલાં જે હતું ને એની જે વસ્તી હતી એ જ રીતે જિલ્લાઓની જે વસ્તી હતી, પહેલાં આપણે ત્યાં છવ્વીસ જિલ્લા હતા, સાત જિલ્લા બે હજાર ચૌદમાં બનાવ્યા અને બીજા હવે વધારાની વાત છે. હવે વધારવાની જે વાત છે ત્રણ જિલ્લાનું તમે જો મુખ્યત્વે બિહાઇન્ડ the curtain જો તમે જુઓ, એક આવે છે વડનગર, જે પોતે નરેન્દ્ર મોદી સાહેબનો જ વિસ્તાર છે, એમનું ગામ છે. વડનગર પહેલાં ગામ હતું, એમાંથી આપણે તાલુકો બન્યો અને તાલુકામાંથી અને એ તો ઘણી બધી રીતે હેરિટેજમાં પણ એને તો લેવામાં અને જોવામાં આવે છે અને ત્યાં ઘણું બધું વિકસી રહ્યું છે, એટલે વડનગર એક જિલ્લો બને. બીજો બને રાધનપુર અથવા થરાદ. હવે બનાસકાંઠા જિલ્લામાં હાઈએસ્ટ નવથી દસ તાલુકા અને બધા જ તાલુકા એટલા બધા સ્કેટર્ડ, એટલે ભૌગોલિક રીતે એનું બહુ મોટો એરિયા છે અને ખૂબ કોંગ્રેસ પ્રભાવિત વિસ્તાર છે રાધનપુર અને થરાદ. હવે એમાંથી જો એક બને તો ક્યાંક ને ક્યાંક થોડું સામાજિક ધ્રુવીકરણ જો થાય, અત્યારે બી આપણે સમજીએ ત્યાં ડેરી ઉદ્યોગ સૌથી મોટો છે, સમાજોમાં વહેંચાયેલો છે. અને ત્રીજો છે વિરમગામ. સુરેન્દ્રનગર જિલ્લો સૂકો ભટ્ટ અને રણ પ્રદેશ કહેવાય છે. મૂળ જિલ્લા કેમ બનાવવામાં આવે તમે સમજો તો મેં કીધું ભૌગોલિક જે એનો એરિયા એટલો મોટો હોય, જિલ્લાનું જિલ્લા મથકથી તાલુકો અને તાલુકાથી ગામડું એવરેજ પચાસથી સિત્તેર કિલોમીટરમાં હોય તો ત્યાંના નાગરિકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે જિલ્લા મથક સુધી પહોંચવામાં. કોઈ પણ આજે વસ્તુ છે એટલે સરકારી કામગીરી કરવી છે તો જિલ્લા મથક સુધી આવવામાં સરળતા પડી રહે. એટલે એવરેજ સિત્તેરથી પંચોતેર કિલોમીટરમાં જો જિલ્લાનું જિલ્લા મથક હોય તો એ લોકોને સરળતા અને સુગમતા રહેતી હોય છે. ગુજરાતમાં સૌથી મોટા બે જિલ્લા આપણે જો એક બનાસકાંઠા છે, કચ્છ છે, એ જ રીતે સુરેન્દ્રનગર. તો સુરેન્દ્રનગરની આ વિરમગામ બનાવવાની વાત ચાલે છે. હવે વિરમગામ આવે છે અમદાવાદ જિલ્લામાં. ઘણી તમે જો વિરમગામનો અમુક ભાગ અમદાવાદ જિલ્લામાં જ છે ખાસો, પણ પાછું કહેવાય સુરેન્દ્રનગર, એટલે બેનામાંથી થોડો ભાગ પડે તો એક નવો જિલ્લો બને તો બહુ બધી સરળતા રહે. અને અમદાવાદ જિલ્લાનો પણ વિસ્તાર બહુ મોટો છે, એટલે ખાસ કરીને નાગરિકોની સુખાકારી અને ક્યાંક ને ક્યાંક સરળતા માટે આ બહુ જ સારું પગલું છે. જેટલા જિલ્લા વધશે એટલી સરળતા કામગીરીમાં પણ વધતી હોય છે. રાજકીય રીતે તમે જોવા જાઓ તો એક બેઝિક ઇક્વેશન એવું હોય, જેટલા જિલ્લા એટલી લોકસભાની સીટ, જેટલા તાલુકા એટલી વિધાનસભાની સીટ. થોડું શહેરી ગ્રામ્ય પ્લસ માઇનસ થાય તો ગુજરાતમાં હાલમાં છવ્વીસ લોકસભા છે પણ તેત્રીસ જિલ્લા છે. હવે આનું પણ વધારે ગઠન જો થાય બીજા ત્રણ જિલ્લાનું, અને આપણે સૌ જાણીએ છીએ કે બે હજાર છવ્વીસમાં સીમાંકન થવાનું છે, સીમાંકનના આધારે લોકસભા અને વિધાનસભાની સીટો પણ વધવાની છે ગુજરાતમાં. તો આ ગઠન જ્યારે થાય, જિલ્લા તાલુકા બને તો એક આખી એક પોલિટિકલ નવી એક એક સેટઅપ ઊભું થાય, એનાથી ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે પણ હલનચલન થાય. અત્યારે જોવા જાઓ તો બનાસકાંઠા એક જ એવું છે જેમાં આ વખતે આપણે સૌ જાણીએ છીએ કે બનાસકાંઠાથી કોંગ્રેસને સીટ મળી, એટલે કોંગ્રેસ પ્રભાવિત આમ બી છે. જ્યારે ખરાબ પરિસ્થિતિ સત્તર સીટો કોંગ્રેસને આવી છે ત્યારે પણ એ સત્તરમાંથી પાંચ સીટો બનાસકાંઠા જિલ્લામાંથી આવી છે, એટલે એ જિલ્લા કોંગ્રેસ પ્રભાવિત રહ્યો છે. ડેરી ઉપર જે કંઈ સામ્રાજ્ય રહ્યું છે, ડેરી ઉદ્યોગ બી થોડો સ્કેટર થયો છે. આ બધું ધ્યાનમાં રાખતા જિલ્લાનું ગઠન ક્યાંક રાજકીય પણ હલનચલન આપશે.